સ્થળ ઉપર જઈને બધાને મળીને આવ્યો એમણે મને એવું કીધું કે માથે પડ્યું એમ નહીં પણ માથે પડ્યું કે લટકતું તો એ પ્રશ્ન નથી પ્રશ્ન એ છે કે એ સ્પાર્થ થઈ ડૂટીને શું પડ્યું એટલે એમાં હાંધો મારેલો હતો હાંધો મારો તો ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની ડ્યુટી છે કે ભાઈ આ સાંધા મારેલા નિયાદ કેવી રીતે ચાલવાના કન્ટિન્યુ તાર હોવો જોયે સરજ બરાબર

એને લક્ષી કે કે તમારો માણસ મહિનાજી પછીમાં એટલે મહિના પછી આવશે તો એટલે મહિના પછી છો તો પહેલું વર્તન જે છે ને સ્વીકારવું ની લાગતું હા પાસ પહેન ચણાવ રાખી આબી આ તો નડિયાદ આયા લાગતા હોય એના બાઈ ગુણ અમે મને છે રમશંતાની આતા દિનાટ છે तब भी कोई समस्या नहीं है। यह विनोद सुवत उनका है। इसमें दे और आपका आया था अभी। नाम ड्रेस नहीं बोले हरेज। नाम रिपोर्टा लेवल पे पूछता है। हां कंप्लेन लेवल के नहीं। अबे मैं कहूं जो कि आ आधे सवारे पेली सिरेमिक नहीं है जो इन्फ्यूजन

નાશ કરવાનો ગુનો કર્યો છે હું લખાવું છું પોલીસ સ્ટેશન કોઈ ઘટના બને ત્યાંથી કોઈ વસ્તુ હટાવવાની ન હોય કોઈ વસ્તુ ફેરફાર ન હોય એને ક્રાઇમ સીન કહેવાય ઘટના બની અમે ત્યાંથી શું કામ નવું નાખવું તો નવું નાખવા માટે બે વખત ફોલ્ટ તો લખાવેલો હતો બે વખત બીજા દિવસે નહીં સવારે લખાયું કાલે લખાયું પાવર તો બંધ કરી શકાતો હતો તમે નવું નક્કી કે પાંચ દિવસ તો ગુનો છે લોકો પાસે એના ફોટો વિડીયો છે કે તમે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા જ દિવસે સવાર આવી બદલી છે એ તો ગુનો છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને વિઝિટમાં બધું લખાય એ પહેલા તમે બદલી નાખી તમે ક્રાઈમ કર્યો છે ગુનો કર્યો છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ની વિઝિટ થાય તમે કેવી રીતે બધું બદલી નાખી ને જંપર જંપર તૂટતું ને ઇન્સ્પેક્ટર શું બોલાય છે

ઓકે નહીં એનો જવાબ આપવો પડે ને તમારે ઓકે એટલે શું એમ રેકોર્ડિંગ ચાલુ તો એનું છે તમારે રેકોર્ડિંગ ચાલુ કર્યું એટલે શું તમે મને ધમકાવા માંગો છો અરે કરો ને પણ કરો કરો એ કરો પણ કરો ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા ઉજે છે તમે નવી હવારે એમ નહીં ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે હું સમજો છો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્બર બુલ્યુન માટે ખેડૂત મરી ગયો એવું એના પંચનામામાં આવી શકતું હતું તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરે પહેલા શું કામ બદલ્યું તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે પણ ધરાવવા નીકળ્યા છો ઇલેક્ટ્રિકલ અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીબી ની ભૂલ છે કે ખેડૂત ની ભૂલ છે એ નક્કી શેના આધારે થાય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે જોવે ઇન્સ્યુલેટર કેવું છે જમ્પર કેવું છે તાર ની કન્ડિશન કેવી છે પોલ કેવા છે એ જોતો અને લખતો હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે જમ્પર ખૂબ સારું છે બધું જ સારું છે આ ખેડૂત જ આથે કરીને મરવા જવા દેયા

માણસ મરી ગયા તમને કોઈ એની અંદર સંવેદના કે કંઈ એવું કઈ છે તમને સાહેબ તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા તમે તમારો ક્રાઈમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેના કેનો કેના કેવા કેના કેવા બદલ્યું ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે ઈ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર ઘટના બની છે જીબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ઈ પહેલા તમે કેવી રીતે બદલ્યું ભલે હોય અવેલેબલ પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું ઈ ઇલેક્ટ્રિક અરે તો ચાલુક તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમનો अर्जेंटમાં બોલાવ્યા કાલ હાલ ભાઈ આવીને તું તારું પંચના કર લે અને પછી હું ઉતારું આ તો કેમ ન કર્યું એવું તમે મને ક્યો હાલો એ તમારે કરવું જોઈતું તો તું ને કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો વિડિયોગ્રાફી કરવાની હતી પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે ઇન્સ્યુલેટર કેવું છે બુલ કેવા છે અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નતો જોઈન્ટ બરાબર હતા કે નહોતા એ બધું જ રેકોર્ડિંગ કરી રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગત એ પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે ઈરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે તમે તમે નિયત ખરાબ છે ઢાંકવા માટે કર્યું છે ઈ ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે આ ધંધા થોડા કરવાનો માણસનો જીવ જાય પછી આવું કરવાનું

કુલ તમને બે કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા બે કમ્પ્લેન મળી બરાબર ફોલ્ટ લાઈન ઉપર કે અહીંયા અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા અહીંયા આ આ જમ્પર જે છે એ સળગે છે દેશી ભાષા તમને બે કમ્પ્લેન મળી એક આગલા દિવસે ને એક સેમ ડે પછી તમે તમે પાવર બંધ ન કર્યો તમે એની ગંભીરતા સમજીને માણસમાં મોકલ્યો કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર માણસ માટે તમે કેમ બદલી નાખ્યો મારા સાઈઝ કયો હાલો તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ નો બોલાવ્યો અર્જન્ટમાં તમારી ડ્યુટી હતી પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ વ્યક્તિ માટે તમને વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવી પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે અને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું ભૂલ ન આવે એવો ધંધો કર્યો છે રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો હા

પાવર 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 કેટલો બધો લોડ કેટલો હતો કે બાર બાર તો લોડ ઓવરલોડેડ હતું તો એ કોણ નક્કી કરે ઇન્સ્પેક્ટર બધું જ ઇન્સ્પેક્ટર નક્કી કરે ફોટા ઉપરથી કેમ ખબર પડશે કે લોડ કેટલો હતો લાઈન પર એ તો બધું છે પણ ખોટું થઈ ગયું છે એટલે તમે તમે ખોટું કર્યું છે સાહેબ એટલી જ વાત છે એટલે થોડક થોડક ભગવાનનો ડર રાખો યે તમે અમને પૂરો વળતર અપાવશો બીજું તમે એમ કીધું લાખ રૂપિયા પેલા આવે પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે બરાબર લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી બરાબર વચગાળાનું સહાય ચૂકવા પછી અને પછી તમારી ઇન્સ્પેક્ટર આવે એમ કે ભાઈ ના આના આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી ખેડૂતે પોતે આત્મહત્યા કરવા એવા એવું કે એટલે પાછળના રૂપિયા મળવાનું નથી તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતને કિંમત નક્કી કરી નાખી તમે તો તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પટનામું થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવની કિંમત નથી પણ કઈ નહીં આશ્વાસન પેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી તમે એ કોશિશ નથી કરી અને ચાર પાંચ લાખ રૂપિયા મળે તમે તો પાંચ લાખ નો મળે એવી કોશિશ કરી છે તો તમે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે ત્યાં સુધી રાહ નો જોઈએ અથવા એને જાણ ન કરી ઓફિશિયલ કોમ્યુનિકેશન નહીં હોય તમે પત્ર લખ્યો હોય કે ઈમેલ કર્યો હોય કે ઈ સરકારમાં નાખ્યો હોય કે ભાઈ અહીંયા આટલી જરૂરી છે અર્જન્ટ આવો અને તમારા પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની રૂબરૂ કરો એવી તમારે કોઈ રેકોર્ડ નહીં હોય તમારી પાસે અને હું ઇન્સ્પેક્ટરને ફોન કરીશ આ ધંધા તો છે હવે તમે કરજો પંચનામું ખોટું એટલે હું તમને ગોતું પછી હાઈકોર્ટમાં કરી હમણાં ઇન્સ્પેક્ટરને કહું આ હું ધંધા છે થઈ ગયા પછી એટલે તમે હવે આમાં શું રસ્તો કાઢી શકશો કયો મને હમ અને આ બે ફોટ લખાવ્યા પછી તે આની ઉપર ધ્યાન નું આપવામાં આવ્યું એ બેદરકારી નહીં શું સજા હમ હા મારો નંબર છે ઓરિજિનલ સારું હાજી તમને બોલવા આવો હા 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 હાલો આ ટીવી મિત્રો ડીયુ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પછી બદલવાનું આમ હાલ જ બદલું ખબર જ પકડાઈ ગયા તો और मारी जो आनंद और जो थोड़ा थोड़ा कर जाओ शांतिला भांबड़ो कोई पण सरकारी कर्मचारी के कोई पण व्यक्ति विरुद्ध दाखिल करता पहला आठ दिवस तक पास करे दाखिल नहीं हो सके जे तेरे थाने ने जान कर 2024 में छ गया गया प्रंगण का पुनः माने तमाम गोपनीय जो वही के पहला कोई तो तमाम नाम स्पष्ट અમણા હું કાયદો શીખવા માંગુ છું કઈ વાત છે હું કહું આ બાપા તમે તમારા ક્લાસની ક્િંપણી તમે અરજી આપી હોય અરજી આપીને અરજી આપો ચેક કરજો કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો કમ્પ્લેન લખાઈ છે કે નથી લખાઈ બોલું કઈ પહેલી વાત તો એ છે કે ક્રાઈમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે ક્રાઈમ સીન ને આપણે ડિફાઇન કરી શકીએ વીજળી વિભાગ વાળા એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેને ક્રાઈમ સીન નો પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનો હોય નહીં પણ સાંભળો ને સાંભળો દેશ એટલે દોઢ મહિને થોડું હોય સાંભળો સાંભળો ના ના એવું વાત નથી સાંભળો ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વેલ વેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે

અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો અત્યારે શું થયું કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કઈ બધું ફોલ્ટ વાળું હતું જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંચનામો કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ કઈ પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામો કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો કે ભાઈ ખેડૂતની ભૂલ છે આ તો બધું નવું છે બધા તમે કીધું છે કે બે ત્રણ કમ્પ્લેન લખાઈ છે આટલે દિવસે લખાઈ છે એટલે સીડીઆર મળશે સીડીઆર ની વાત જ ન તમે એનું ફોલ્ટ રજિસ્ટર મંગાવો જનતા નથી મગાવતા વીજળી ચાલુ છે તો કોઈ પ્રાથમિક તપાસ નહીં જેલમાં ને કેટલી તો કલમુ લગાડજો જનતા માં આવે સરકારી કર્મચારી તો બેન ખાતાકી બેદરકારી હોય તોની વાત છે આ તો એની બેદરકારી માણસ મરી ગયો છે તમે પરિપત્ર લઈને આવ્યા માણસ માણસ મરી ગયો ની કોઈ કદર નથી રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને કયું

હું લખાવું તમે લખાવું ભાઈ લખો ના લખો મને પોલીસે લખી લેવાની ફરજ છે કે સીઆરપીસી પ્રમાણે ડીએનએસએસ પ્રમાણે આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે બાકી તમે અરજી આપો અરજી ના કામ એવું તપાસ કરી એવું ના હોય તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી શું તપાસ કરશો તમે ભાઈ ઓલા જેવી આવ્યા તા ને સીનશોટ કરવા ફોન કરો એને આના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા તા ને કલર કરવા ફોન કરો કે પીઆઈ ને કે કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન હું સામું જોઈ રહ્યો છું કરો જેવી ફોન ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને ખોટા પડાવત આવી ગયા બધા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું પંચનામું થાય પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ની હાજરી પણ કામું થવું જોઈએ બેન સરકાર ના સરકારના થોડી ભૂલ બધા ભૂલ કરવા મહાન મહાન માણસો બધા સરકારી માણસો બહુ મહાન છે એની ભૂલત ન હોય કોઈ થી થયો છે લગાવો જેવી ફોન બધા લગાવો એમ કે ફોટો પાડાવવા બહુ આવ્યા હતા ગામમાં

બાર કે સર અમે લખવા જો આયું હા તમને ખાલી લાઈવ ને રોકો કાગળનું કામ તો ભાઈ ભલે આપણે આવો બસ પાંચ જણા ક્યાં છે ન્યાય મળીએ ને આ રીતની ઘટના બની

ચેરનો એવો જોર માર્યા છે જે બે કે પૂજો છે ઈશારો વાળા ગાંધીજી વિદ્યુતી આવ્યો છે હા